વડોદરામાં એડીઆઈપી યોજના હેઠળ દિવ્યાંગજનો માટે જરૂરી સહાયના આકારણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વડોદરાના સાંસદ, ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની અને સયાજીગંજ ધારાસભ્ય કેયુર રોકડિયાએ હાજરી આપી હતી. આ કેમ્પમાં દિવ્યાંગજનોને તેમની જરૂરિયાત અનુસાર વિવિધ સહાયક ઉપકરણો અને સાધનો પૂરા પાડવામાં આવ્યા હતા. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ દિવ્યાંગજનોના જીવનને સરળ બનાવવાનો અને તેમને સમાજમાં સમાન તકો પ્રદાન કરવાનો છે. એડીઆઈપી યોજના હેઠળ દિવ્યાંગજનોને વ્હીલચેર, કૃત્રિમ અંગો, શ્રવણ સાધનો, બ્રેલ કિટ્સ અને જરૂરી સાધનો આપવામાં આવેલ છે. આ સાધનો દિવ્યાંગજનોને તેમની રોજિંદી પ્રવૃત્તિઓમાં મદદ કરે છે અને તેમને સ્વતંત્ર જીવન જીવવામાં સક્ષમ બનાવે છે. વડોદરામાં યોજાયેલા આ કેમ્પમાં મોટી સંખ્યામાં દિવ્યાંગજનોએ ભાગ લીધો હતો અને તેઓએ તેમની જરૂરિયાત મુજબના સાધનો પૂરા પાડવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ દિવ્યાંગજનોને પ્રોત્સાહિત કર્યા હતા અને તેમને સમાજમાં સમાન તકો મળે તે માટે સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. સાથે જ જ્યારે આવતીકાલે ભાજપનો સ્થાપના દિવસ છે તે પૂર્વે વડોદરાની દિયા ગોસાઈને ટ્રાયસિકલ આપી તેમનું પ્રોત્સાહન વધાર્યું હતું.
દીપક ફાઉન્ડેશન દ્વારા એક આ સરકારી સહાય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. દિવ્યાંગ જે વ્યક્તિઓ છે એમને સાધન સહાય ઉપલબ્ધ થાય એના માટેના ફોર્મ રજિસ્ટ્રેશન કરવામાં આવી રહ્યું છે. જે અલગ અલગ સ્થળ ઉપર થતું હોય છે, એક જ સ્થાન ઉપર બધી જ સુવિધાઓ એમને ઉપલબ્ધ થાય અને ટૂંકા સમયની અંદર એમનું રજિસ્ટ્રેશન થઈ જાય, એમને જે પણ સાધન સહાયની આવશ્યકતા હોય એ પૂર્તતા થઈ જાય. અને ખરેખર બહુ આ અદ્ભુત કાર્ય છે, સેવાનું કામ છે. એટલે આવા કેમ્પો સમય સમય પર થવા જ જોઈએ. અને જે દિવ્યાંગ વ્યક્તિઓ છે, ખરેખર એમને ભગવાને દિવ્ય શક્તિઓ આપેલી છે, એમને સરકાર અને સમાજ કોઈને કોઈ સ્વરૂપમાં સહાય કરે એ પ્રકારે આગળ આવવું જોઈએ. ધન્યવાદ.
આ સર્વે ચાલી રહ્યો છે. સર્વેની અંદર જે જે પ્રકારે દિવ્યાંગોના પણ કોઈ પ્રતિભાવ આવે છે એ પ્રકારે આપણે એમાં સુધારો પણ કરીએ છીએ. અહીં દિવ્યાંગ આવે તો એમને આવકના દાખલાના કારણે એમનું કોઈ સહાયથી વંચિત ના રહે એ માટે સ્થાનિક કોર્પોરેટરશ્રીને પણ આપણે અહીં રાખ્યા છે કે જેઓ ત્વરિત આવકનો દાખલો આપી દે. એમને ચા પાણી નાસ્તાની સુવિધા પણ રાખી છે અને દિવ્યાંગને ખૂબ જ સુદૃઢ રીતે તમામ સહાય મળે ને એમનું અસેસમેન્ટ વ્યવસ્થિત થાય એ બાબતની ચિંતા અહીં ખૂબ સારી રીતે કરવામાં આવી છે. ત્યારે સમગ્ર કેન્દ્ર સરકારના આપણા કેન્દ્રીય મંત્રીશ્રી અને માન્ય વડાપ્રધાનશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે આપણે આજે વિશેષ રૂપે ઉપસ્થિત આપણા વડોદરા મહાનગરના અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોનીજી અને સયાજીગંજના લોકપ્રિય ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા પણ અહીં હાજર છે. એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. તમામ કાર્યકર્તાઓને પણ હું અભિવાદન આપું છું.
ખાસ કરીને દિયા કરીને છોકરી છે કે જે વિશ્વ સ્તરે પ્રચલિત છે, તેને ઇલેક્ટ્રિક સાધન પણ આપવામાં આવ્યું.
આજે આપને જેમ ખ્યાલ હોય એમ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ 6 એપ્રિલે છે અને એના પૂર્વ દિવસે એક જે માન્ય વડાપ્રધાનશ્રી અને આપણા સ્પેનના જે વડાપ્રધાન પેડ્રો સાન્ચેઝ, એમનું એક ખૂબ જ સારું ચિત્ર એમણે વડાપ્રધાનશ્રીને હાથોહાથ જ્યારે આપ્યું હતું, એ ક્ષણ ઇતિહાસમાં એક ખૂબ જ સુવર્ણ અક્ષરે લખાય છે. અને એ દિયાના વાલી દ્વારા જ્યારે મને આ બાબતે કહેવામાં આવ્યું હતું અને સાથે સાથે એક આપણું ગુજરાત સરકાર દ્વારા જ પુરસ્કૃત સ્ટાર્ટઅપ છે મિસ્ટર એન્જિનિયર, એમના દ્વારા દિવ્યાંગો પગભર બને અને દિવ્યાંગો આત્મનિર્ભર બને એ માટે થઈને એક સારી એવી ટ્રાયસિકલ, ઇલેક્ટ્રિક ઈવી ટ્રાયસિકલનું એક એમણે નિર્માણ કર્યું છે. ત્યારે એમના સ્ટાર્ટઅપને પણ પ્રોત્સાહન મળે અને આપણી દીકરી દિયા એ પણ પોતે આત્મનિર્ભર બની શકે એ માટે આજે અમારા પ્રમુખશ્રી અને ધારાસભ્યશ્રી સાથે ચર્ચા કરી અને મેં આ એક નિર્ણય કર્યો છે કે આજથી દિયાને આપણે ટ્રાયસિકલ આપીએ, જેનાથી એ ટ્રાયસિકલથી એ પોતે આત્મનિર્ભરતાનો અનુભવ કરી અને એના માટે જે પરિવહન છે એ ખૂબ જ સરળ બને. અને સાથે સાથે એ જે નવી પ્રોડક્ટ છે એ પ્રોડક્ટના પણ ફીડબેક, દિયા પોતે એક બ્રાન્ડ એમ્બેસેડર છે, એટલે એ પોતે એના ફીડબેક આપી અને પ્રોડક્ટને પણ વધારે સારી રીતે કઈ રીતે સુધારી શકે એ માટેનો આ એક વિનમ્ર પ્રયાસ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિનના નિમિત્તે કર્યો છે.
Subscribe now and press the bell icon. Never miss an update.